આજે માગશર સુદ અગિયારસ એટલે કે ગીતા જયંતિ છે. તમારે એના પાઠ આવે જ છે ગીતાના, ભગવદ્ ગીતાના સિદ્ધાંતો, બરાબર? તમે ભણો જ છો રેગ્યુલર પીરિયડ. એની ગીતાજીની ચોપડીઓ આવે છે, એની નાની કોપી છે આ. તો આપણે એના આધારે ક્વિઝ કરીશું આજે. રેડી? ચલો, ટીમ એ અને ટીમ બી. પહેલો પ્રશ્ન, ભગવદ્ ગીતા કયા મહાકાવ્યનો એક ભાગ છે? ભગવદ્ ગીતા, ટીમ એ માટે. હા, બોલ.
મહાભારત.
સરસ. ચાલો, ટીમ બી માટે, મહાભારતના રચયિતા એટલે કે સર્જકનું નામ શું છે? ટીમ બી નો પ્રશ્ન. બોલ.
વેદવ્યાસ.
ઊભો થઈને બોલ.
વેદવ્યાસ.
સરસ, મહર્ષિ વેદવ્યાસ. ટીમ એ, મહાભારતના લહિયા કોણ છે? કોણે લખ્યું છે? બોલ ઘનશ્યામ.
ગણપતિ.
ગણપતિજી, સરસ. ચલો, ટીમ બી માટેનો પ્રશ્ન, મહાભારતનું યુદ્ધ જે મેદાન ઉપર લડવામાં આવ્યું હતું, એ મેદાનનું નામ શું હતું? જેને આવડે હાથ ઊંચો કરે. હા, બોલ.
કુરુક્ષેત્ર.
સરસ, કુરુક્ષેત્ર. ટીમ એ માટે, મહર્ષિ વેદવ્યાસ આજથી આશરે કેટલા વર્ષો પહેલા થઈ ગયા? બોલ.
5000.
સરસ, 5000. મહાભારતનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું હતું? બોલ.
13 દિવસ. 13 દિવસ.
ખોટું, બેસી જા. કેટલા દિવસ ચાલ્યું હતું? 16. 16 નહીં. ના, બારે નહીં.
16, 14, 16, 3.
કોણ બોલ્યું? 18 દિવસ, હા.
ટીચર કૌશિક બોલ્યો.
ચાલો બસ. મહાભારતના કયા પર્વમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉલ્લેખ છે? બોલ બિપિન.
ભીષ્મ પર્વ.
સરસ, ભીષ્મ પર્વ. ભગવદ્ ગીતામાં કેટલા અધ્યાય આવેલા છે? બોલ મહિત.
18 અધ્યાય.
સરસ, 18 અધ્યાય. ભીષ્મ પિતામહ કૌરવો તથા પાંડવોના શું થાય? ભીષ્મ પિતામહ. હા, બોલ જી, કેમ આવડે? ખોટું.
દાદા.
દાદા નહીં, કઈ એના કાકા દાદા થાય, સગા દાદા તેના. ભીષ્મ પિતાએ લગ્ન કર્યા નહોતા, બરાબર? હા, એટલે એના કાકા દાદા થાય અને એના સગા દાદા છે વિચિત્ર વીર્ય. ચલો, શાંતનુ રાજા કયા રાજ્યના રાજા હતા? શાંતનુ રાજા કયા રાજ્યના રાજા હતા? પાસ નહીં થાય, જવાબ બોલો જી, આવડે છે તમને?
હસ્તિનાપુર.
સરસ, હસ્તિનાપુર. એ રાજ્ય માટે જ આખું યુદ્ધ થયું હતું, હસ્તિનાપુર. ચાલો, નવો પ્રશ્ન હવે. દુર્યોધનના મામાનું નામ શું હતું? કૌરવોના મામાનું નામ. બોલ પ્રિન્સ.
કસુની મામા.
શકુની.
શકુની, શકુની.
હા, શકુની મામા.
એ ઉતાવળમાં બોલ્યો તેને ઉતાવળે બોલવાની ટેવ છે. ચલો, પાંડવોને કેટલા વર્ષના વનવાસ માટે મોકલવામાં આવ્યા હતા? બોલ ધર્મેશ.
12 વર્ષ.
સાચું, 12 વર્ષ. સંજયને દિવ્ય દ્રષ્ટિ કોણે આપી હતી? કોના દ્વારા સંજયને દિવ્ય દ્રષ્ટિ આપવામાં આવી હતી? આવડે છે?
ટીચર ટાઈમ પૂરો.
આવડે છે? ના ના, ન આવડતું હોય તો પછી ક્યાં?
વેદ વ્યાસજી.
વેદવ્યાસજીએ જ આપી હતી. હા. ચલો, અર્જુનના ધનુષ્યનું નામ શું હતું? બોલ માહિર.
ગાંધી.
ગાંડીવ, સરસ. શ્રી કૃષ્ણના કહેવા મુજબ અર્જુનનો ધર્મ શું છે? એનો ધર્મ શું હોય? એનો મુખ્ય ધર્મ શું હતો? જ્યારે એને એમ થયું કે મારે આ કોઈને મારવા નથી, યુદ્ધ નથી કરવું, આ તમારા સગા છે, ત્યારે અર્જુન એને ઉપદેશ આપ્યો અને એના ધર્મ વિશે ભાન કરાવ્યું.
અર્જુન કૃષ્ણ.
સોરી, શ્રી કૃષ્ણએ અર્જુનને એના ધર્મ વિશે ભાન કરાવ્યું. તો શું હતો એનો મુખ્ય ધર્મ? શું હોય?
ટાઈમ ખતમ.
ચાલો, આવડે છે તમને?
ટીચર, સત્ય માટે લડત, સત્ય માટે લડત.
સત્ય માટે લડત. હા, સાચું. 5 માર્ક, 5. સત્ય અને ન્યાય બે હતું એટલે 5 પોઈન્ટ મળશે તમને.
પાંચ તો પાંચ.
હા, વાંધો નહીં. ચાલો, શ્રીમદ ભગવદ્ ગીતામાં કુલ કેટલા અધ્યાય આવેલા છે?
ટીચર, પૂછી લીધું, પૂછી લીધું.
આવી ગયો ને? સારું, ચાલો, હવે છેલ્લો પ્રશ્ન છે. હજી રાખવો છે?
હા, રાખો રાખો.
ચાલો, કુલ કેટલા શ્લોક આવેલા છે?
ટીચર, આ ખોટી વાત હો. અમને આવડે, અમને આવડે ટીચર.
એમ નહીં, બી ટીમ ને પ્રશ્ન છે.
ટીચર, તો બધા ઓલા કૃષ્ણ ભગવાન કેટલા બધા?
બોલ. હા,
700.
700, બરાબર. એક મિનિટ.
હા, સેના સેના ડાયરેક્ટ કોઈ ના.
હા, છેલ્લો પ્રશ્ન છે ને?
આજે પણ કેટલા બોલાય બોલો.
હા હા, હું પૂછું છું, એક મિનિટ.
કોણે કેટલા બોલ્યા એ બધાને.
હા, હું પૂછું છું ને. ચલો, શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કેટલા શ્લોક બોલેલા છે? બોલ મનીષ.
574.
574, સાચું.
મને તો
મારો વારો.
બસ. જે ભગવદ્ ગીતા છે એની અંદર, એક ગ્રંથની અંદર કુલ કેટલી વ્યક્તિનો ઉલ્લેખ છે અને કોણ કોણ?
હે?
કેટલી વ્યક્તિનો ઉલ્લેખ છે અને કોણ કોણ?
ટીચર.
એક મિનિટ. ના ના, શું કામ ભાઈ? સવારે તમને પ્રાર્થનામાં બધી માહિતી આપી હતી અને આ વાત કરી હતી ત્યારે.
ટીચર, કેટલા?
તમારો પ્રશ્ન નથી, લીક થઈ જાય અને જવાબ આવડી જાય.
ટીચર, ચાર.
હા, બોલ.
નામ.
ચાર.
ના બોલ, ના બોલ.
હા, બોલ.
ચાર.
હા.
શ્રી કૃષ્ણ, અર્જુન, સંજય,
શ્રી કૃષ્ણ, અર્જુન, સંજય અને
કૃષ્ણ.
સરસ, ધૃતરાષ્ટ્ર.
70, 70, 70, 70.
એમાંથી 574 કૃષ્ણ ભગવાન બોલ્યા હતા, 85 શ્લોક અર્જુને બોલ્યા હતા,
શ્રી કૃષ્ણ. 84 અર્જુન. 84.
85. એક મિનિટ, મારી વાત સાંભળો. 40 શ્લોક છે એ સંજયના છે અને એક શ્લોક હવે તો 574 કૃષ્ણ ભગવાનના, 85 અર્જુનના, 40 સંજયના, એક ધૃતરાષ્ટ્રનો.
ધૃતરાષ્ટ્ર. 40 સંજયના
કરો જી, કેટલા થયા?
10ની વેલ્યુ વધી ગઈ છે. 0 પછી 25 8.
ચાલો, રેડી? આ માહિતી આવડવી જોઈએ આટલી બધાને.
આવડે.
ચાલો.